અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે આજે ઉજવાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમમાં દર્દીઓના સંબંધીઓ, ઉદ્યોગપતિ અને સામાજિક કાર્યકર શ્રી મોહમ્મદ જાદલીવાલા, હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી ડેલીવાલા, કેન્સર સેન્ટરના વડા ડોક્ટર તેજસ પંડ્યા તથા હોસ્પિટલના સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પર્યાવરણની સુરક્ષા અને દર્દીને હસતા ખેલતા સ્વસ્થ જીવન માટે પ્રેરણા આપવાનો હતો. વૃક્ષારોપણ દરમિયાન વિવિધ જાતના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું, જેમાં આરોગ્યદાયક વાતાવરણ ઊભું થાય અને ભવિષ્યની પેઢી માટે પ્રકૃતિની ભેટ તરીકે કાર્ય કરે. હોસ્પિટલના તમામ કર્મચારીઓ અને દર્દીઓના સ્નેહીજનો સાથે મળીને કરવામાં આવેલ પ્રયાસ ન ફક્ત દરરોજ આરોગ્ય સેવાઓને બેલેન્સ કરે છે, પણ સમાજમાં પણ એક હકારાત્મક સંદેશ આપે છે કે આરોગ્ય અને પર્યાવરણ બંને એકમેક સાથે જોડાયેલા છે. આ પ્રસંગે શ્રી મોહમ્મદ જાદલીવાલાએ પણ પોતાનું મંતવ્ય વ્યક્ત કરતા કહ્યું કે પર્યાવરણની જાળવણી આપણા બધાની સામૂહિક જવાબદારી છે. આવી પ્રવૃત્તિઓ દ્વારા આપણે સમાજને ઊંડો સંદેશ આપી શકીએ છીએ. વિશિષ્ટ ઉપસ્થિતિ અને સહકાર માટે ડોક્ટર આત્મી ડેલીવાલા દ્વારા સૌનો આભાર માનવામાં આવ્યો અને હોસ્પિટલ તરફથી વચન અપાયું કે આવવા જતા સમયમાં પણ આવા હરિહરિત કાર્યક્રમો ચાલુ રહેશે.
જે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, જયાબેન મોદી કેન્સર રિસર્ચ સેન્ટર ખાતે જે કેન્સર પેશન્ટ અહીંયાથી સ્વસ્થ થઈને જાય છે એની યાદમાં એક સર્વમંગલ ઉદ્યાન બનાવેલું છે. તેમાં આજે જયાબેન મોદીના ડૉક્ટર અને સ્ટાફ સાથે આપણે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કર્યું છે અને અહીંયાથી એક મેસેજ આપવા માંગીએ છીએ કે આપણે બધા જ જો મળીને આવા નાની નાની જગ્યાઓમાં આપણા આસપાસના વિસ્તારમાં પ્લાન્ટેશન કરીએ તો આપણે સ્વાસ્થ્યમાં પણ લાભ થાય, એન્વાયરમેન્ટને પણ લાભ થાય. તો આ માટે અમે અપીલ કરીએ છીએ અહીંયાથી કે દરેક લોકો વિશ્વ પર્યાવરણ દિવસે તો કરે જ, પણ એ સિવાય પણ સતત આખું વરસ આપણે જ્યાં પણ આવી જગ્યા મળે ત્યાં વૃક્ષોનું જતન કરી એમને ઉછેરીએ, એવો મેસેજ આપી હું વિરમું છું. Thank you.